બહુ દુખે મને. આ છે કાબરી.
હા, ઢીંગલી જલપરી વટાણા જો અહીંયા રહી છે. તો આ હે ધાર્મિક ભાઈ અને ઈ વગાડે હે. શું વગાડે?
તબલા.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે જઈએ છીએ બાર ગામ. જો જઈએ છીએ ઘરે. ઘરે જવાનું નહીં, મા મામાના ઘરે. જે જોવે છે, ખાતા નથી, જે અજાણ્યું પડે ને. હમ આ મામાના દીકરા જો બીડિયું ફૂકે છે. આ છે મારા નાના, મારા મમ્મીના પપ્પા. આ બધા જો મહેમાની કરવા બેસી ગયા છે. ગયા તા ભાઈનો કરિયાવર ભરવા, લગ્ન છે તો. મારા મહીપાલભાઈ ને.
હા, મહીપાલભાઈ.
હા, તો દાદા તમને સારું છે ને?
અમારે હારું બાપા, લે.
લેર છે ને?
હવ.
તો તમારા વરા કેટલા થયા દાદા?
ક્યાં ક્યાંય દેખાતું હતું ને
એક પણ પાંચ.
એકોન પાંચ થઈ ગયા.
વધારે થઈ ગયા.
હા,
હા, આપડા મોટા બાને કેટલા વર્ષ થયા છે?
સો ઉપર.
મોટા બાના એક વાર દસ પાંચ વર્ષ.
હે, તો તમારે નાના નાની જોઈએ એટલા વર્ષ જીવાય, એકોન પાંચ ને એકોન
હા,
દસ વર્ષ થયા.
દસ. હે, હા, હજી તમારે જો નાના કામ કરે છે, આવડી ઉંમર છે થઈ ને તોય. વીડી હંગરમાં ભાઈ તોય કહીશ કે અમાર જાય છે દાદા અમે.
હા, જાઓ.
અને હા, આવજો. અને
હવે બાબા, અને તો આ હવે તમે આવો જાઓ.
હા, ઈ હાચી વાત.
હવે વરસમાં ક્યાંય ન જતા.
હા, ઈ હાચી વાત.
હવે પૂરા થઈ નો મળે મજા ન ખાઈ પીને આ ખાટલું રહેલું છે, આમ જાઓ.
હા, ખાઈ પીને એ ખાઈ પીને અહીંયા બેસજો દાદા. હા
પણ આ કોઈ બધા અહીં ઘરે ન હાલે ને ઘરે કોઈ પીએ લઈ આવું, એ ઘરે વાડીએ લઈ પણ આટો મેં ગયો.
હા છે. હા છે.
હવે ખાઈ હવે હુઈ જાય.
હા હા
દુકાનમાં ગયો.
હા, એ તેમ જ હોય ને. તમે જાય છે દાદા. હાલો મામી, આવું છે ને? હાલો ભાભી, હવે તો એને લાજ કાઢે જો હરખા લઈને કહું તો ઉતારી લેવા જ જાય ને.
આવજો સોફા બે લગ્નમાં જાય.
હા,
જવા દ્યો. ત્યાં દેવા કાકા ને બોર હારા ભલે હેઠું નું રાખ, હેઠું રાખ, હેઠું. હા, જવા દ્યો.
ચાલો.
એ દાદા હુદા, એ કોઈ નથી આયા તો. આ આવ્યા બધા. હા હા, બે શું કરે હે અહીંયા?
હાલો, તો જો મારા પપ્પાને અમે આવી ગયા છે અને જો આ અડદિયા તૈયાર કરી દીધા છે. માનસી ખાવા માંડી, પપ્પા બેસી ગયા છે અને આપણે જો અડદિયા ખાવા છે તો અડદિયા લઈ લીધા હાથમાં. અને મારા પપ્પાને જો કે અંગૂઠો દુખે છે, ટીપ્સ વળે.
બહુ દુખે મને.
શું લગાડ્યું તું?
અરે ભટકાઈ ગયો હવે સંજાડો ચાલુ કરતો.
એટલે ભટકાણું એટલે દુખે.
આમ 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 કરતો તો આમ હાથ ગયો આયા લઈ
ધ્યાન રખાય ના દે.
કે જે વાત કરી બધાય ખીજાણા.
હા, તો રોવા માંડ્યા હશો ને તમે?
હું એક પર છે રોયો આગો છે.
નાનો રહી ગયો ને વી આવ્યો આયા.
લ્યો અડદિયા ખાવ સાના રહી જાવ. જ્યાં મારા પપ્પાને એની ગાયું છે જો. આ હું ગાયનું નામ રાખ્યું છે તમે?
આ છે કાબરી
હા,
અને આ છે લાલ ગા,
લાલ ગા છે.
બે દેશી છે.
હા, તમ
આ થોડીક ઉંમર વાળી થઈ ગઈ છે
પણ ડાય છે.
અને આજે તો દૂધે છે ને પછી ન્યા છે.
હમ,
આ છે વાસળી છે, વળકી.
ઓળખી છે. એ તો આપડે ઓલી ગાય પેલા હતી એની છે ને.
હા,
આ એનો વેલો રહ્યો ને.
ઓલા વાસડા, આ કાબરી, ઓલો ના ઓલી વાસળી.
આ બે વાસડા હે છે, એક વાસળી છે.
કાબરી રે એ વાસળી.
હમ,
બે વાસડા, બે વાસળી ને બે ગાવું.
હા, મારા પપ્પા નામથી ગાયું નો બહુ શોખ અને ભેંસ પણ પાળે છે, એટલે ગાયું નો તેને પૂરો શોખ. હવે લે જાય તો ન્યાય સેવા કરતા હોય ગાયું. કા પપ્પા કેવો નથી જતા?
પાણી પાવાનું.
ઠેક, આમાં પાણી ભર્યું છે.
હા, પીપળા એના હતું જ બધા.
ઠેક, સ્પેશિયલ એના હાટું પાણી નોખું.
એ દારનું પાણી કોઈ બેઠું નહીં પાવે.
હમ, અને આ એના હાટું સારો.
ઘાસ સારો તો બાળવામાં બધું.
હા, તો હવે જાય છે આપણે ખેતરમાં આંટો મારવા મારા પપ્પા ત્યાં. તો આપણે ખેતરમાં આંટો મારીશું. માનસી બેન થઈ ગયા મોર. અને માનસી બેન બોર તોડવા માંડ્યા. જો મારી હાટું તોડતા હોય કાદુ લે. જો મારા બા બોર લઈ આવ્યા મારે હાટુ. મારા ભાભી જો પડામ ટાંકો છે, પાણી ભરવું છે, તે બેડું લઈ લીધું છે. એટલે પાકેલું છે,
હજી કાલ લેવા કે લઈ દો.
ક્યાંક કાંટા લાગે ને.
કાલ કાલ દાંત કાઢ્યા જીગુન બે બેન વિડીયો
હા, તો જા મારા પપ્પાને એને શું વાવ્યું છે બા?
જાય
રાઈટ વાવ્યું છે,
મકાઈ જાય, છીણા, ગાજર,
બધું વાવ્યું છે એમ ને?
હમ વાળ,
હા, તો તમે આવો એ તો ખાવા જઈએ ને ચીણા ને એવું.
હા, કપા,
ઘણા વાવી દીધું તમે.
પાલોળ, મરચી, લહણ, ડુંગળી,
જો ઢોર નો આવે રાતના તો જા બધા થાંભલા ને એવું રહે તો જાજુ વાવ્યું.
મૂળા, ધાણી, મેથી,
હમ હમ
એવું છે, સરગવો, નાળિયેરી.
એ
ચીકુડી.
માની તે જોયું? આ નાની કે બધું વાવ્યું હે. આ રહ્યું જોતો ખરી. આ શેણા ને ગાજર ને આ બધું રહ્યું. નાની કેસી છે.
હમ.
આ હરગવો હે, આ જામફળી,
હા. અને બીજું ટમેટી,
ચીકુડી,
ચીકુડી.
આ ચીકુડી એમ ને.
હમ, નાળિયેરી.
આ મરસાદ પાકી ગયા.
હમ.
વાલ છે.
વાલ.
હા દેખાય લે. ટમેટા જોવો છે કેવા દેખાય.
અને આને શું કહેવાય?
અહીંયા જળદેવમાં બે હાયરા છે.
આને
આમાં શું છે? મોટર
મોટર.
છે.
લીંબુડી.
હમ મારા બાએ ઘણા ઝાડવા વાવ્યા છે પપ્પા. આજે પાણી ટાંકો છે તો હવે અહીં પાણી ભરવાનું છે.
ડંકી.
જો પાણી આવી રીતે ભરવાનું આ ટાંકામાંથી, મીઠું પાણી. આમ તો રહ્યો ભારતી થોડાક ઓલી બાજુ ફરીને
હું એન પર.
એવું હે.
અહીંયા પાણી ભરે છે મારા ભાઈ બી.
હા, મારા બાનું વહુ પાણી ભરે છે.
ટાંકો છે, પાણીનો ટાંકો.
આ સોમાં ભર્યો છે ને થઈ
નારિયેળના ચોમાસાનું વયું ગયું પાણી, તઈ ટાંકા ઠેલવા બે,
ઉઈ ગયું છે
એ પાણી બધું વહી ગયું.
છે. હાલો બગોડું ભરાઈ ગયું. બદલાવો બા. એ શું કરે? એને ટમેટા જ ગમશે.
ટમેટા ખાય,
મરસા ખાને.
મરચા ખાય છે, ઢીંગલી.
હા શું છે? જલપરી. હમ લહણ વાયું છે.
હા.
આ વાલોળ હારી વાયું છે કે દીના ભાઈ એની છે એટલે અમને ઠેલા ભરીને દ્યો છે.
હમ. હમ.
તો તાર કીરું એ ભેગા કાલ મોકલાવ્યા છે
હા, બધું બકાલું તમારે એની ભેગું મોકલે.
ને. લસણ સારું વાવ્યું જો. આ બધું લસણ વાવ્યું છે. શીણા ડુંગળી ને આ શું સોળા હે.
હમ.
મારા પપ્પા જો હાલવા માંડ્યા.
લઈ જાવી છે વાલો.
ના ના, હીરું ભેગી મોકલાવી છે નથી લઈ ગઈ.
એટલે
કડવી ને કડવી ને કડવી માં આમ છે.
એટલે બેની હેને મોકલાવી છે કે વાડે જ મોકલાવી. હા, લઈ જાય, ભલે લઈ જાય, કરી લઈએ આમાં.
મારે દાણા વાળી હોય તો જ લઈજો. નથી હે નો આવે છે
કોકમાં આવે નકર આ પીળી જ રે.
છે. મારા બાજુ વાળો વેણવા માંડ્યા. મારા પપ્પા હેલાવે છે. હમ
અમુક
થોડીક વેણી લ્યો ને, બહુ ઝાઝી નથી લેવી.
લઈ જવાના છોકરીઓ તો માગતી જ હોય, ગળથિયું થાય તો
માગે જ ને બાપા કે ભાઈ આગળ, બાપા આગળ હક નો હોય માગવાનો. એટલે જા ત્રણ વીઘામાં મારે ભાગ આવે તો દેજો હો અમને. એક સાહ આવે તો એક સાહ દેજો.
પણ ખબર વિનાની છોકરાને ખાતા કરી દો ને.
એમ નહીં, ભાઈ આગળ ન આવવું હોય તો માગજો કઈ. એ બાપા અમારે કાંઈ જોતું નથી. આમાં એ બે આમાં કશે આમાં કે ને રેવું, એકાદો રહેશે, એકાદો કશે આમ બીજું કઈક કામ કરી.
હે બાપા,
કોણ? ના ના,
દાદા એ
દાદા નહીં ભાઈ તલાય ભાઈ ભાઈ છે બાઈ આ વટાણા
જો અહીંયા રહી છે.
સંગીત આયે વાયવા બટા
વટાણા
એટલે એ સારું મારી ગાય સડી
<laughs> બે ત્રણ છોડ હો હરા છે.
હોહરા વાયવા
ખડ વાળા ઉપાડે ને
હા અહીંયા છે એટલે ત્યાં થતા હોય તો વટાણા જ હોય.
એ ધાર્મિક
તો જો મારા ભાઈ સા બના પાય છે એને જીજાજીને અહીં દઈ દે પપ્પાને, એને દૂધ આવ્યું લે એવું છે.
જવા દીધો હું.
મારા પપ્પા દૂધ પીવે છે તો એના હાટું દૂધ બનાવ્યું અને આમની હાટું સા. તારે નથી પીવો? તારે નથી બંધાણ? મારા બાને જ છે બંધાણ, તો હું મારા બા બે પી લઈ. સા
દૂધ લઈ લે. બસ.
માનસીને પીવો નહીં ચા. આપણને થોડોક જ દેજો બસ. લે, આપણે પીતા નથી.
હવે મને હાથ કે
તાર પીવો ચા?
લઈ લે દૂધ દઉં
કે અડદિયો ખાઈ લીધો એટલે આલ્યું.
ના.
તો આપણે પી લઈ ચા. આપણો ચા આવી ગયો છે. મારા કાકી જો આવી ગયા ચા પીવા. મારા ભાભી મારા કાકી જો ચા પીવા. મીઠો લઈ ગયો કે નથી પીધો હજી?
તો આ હે ધાર્મિક ભાઈ અને ઈ વગાડે હે. શું વગાડે?
તબલા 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 તબલા.
તબલા. મને શીખવાડજે, વગાડ તો ખરો.
મને ખબર હે, હું ક્યાં વગડું?
તાલમાં નથી આવડતું તે હે?
હા, આ વગર તો વાત
એટલે તને આવડે છે? ખોટા.
કાંઈ સાહેબ મને શું કરતો તો મને આવડે.
તું શું કરે?
પતંગ ને કાળો બાંધતો તો, પતંગ ને કાળો બાંધતો.
હવે હું મંડાણો ફ્રી ફાયર
થોડી જેમ
ઉઠાડી. વાહ તારી પતંગ વાહ,
હમણાં
હલવાઈ ગઈ.
પરબારા બે ગયા હતા,
લે કાકા મારલો પાડ્યો.
લગ્નમાં ગયો
એ ઓલો પમથી લાગ્યું હતું ને તે રાતે મને કીધું દુખતું તો રસી દઈ ગયું. હવે પાટો બાંધતો નથી.
હે, અમને બુલેટ દેવું કા?
હે કાર્તિક, હવે અમે એટલે તો ઊભા થઈ. હોન્ડા તમારું હો.
તો ઈ
અને કાર્તિક લેતા
બુલેટ તમારું હે? હે એલા,
જાય પૈસા પડી ગયા.
એટલે
બુલેટ તો દાદા નું હે.
જીગુને ફોન આવ્યો તો કહેતા હતા બુલેટ કે હું કાલે આવી લેવા, તો કે લાખ લેતા આવ્યો.
આ કે હે કાર્તિક,
લાખ રૂપિયા જેવા શું થાય? લે ગલ્લામાં
ગલામાં નાખ્યા પૈસા. હે દીદી, તો તાર મામા ઘરે ગઈ.
તો હું શિયાળાના રખડો તમારે ના ઓલે આની બરાબર.
હું લે આવ્યા દીદી? હા, જો જો દીદી ને ભૂંગળા દીધા.